શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી SOG Bharuch. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચ નાઓની સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ. એ. ચૌધરી નાઓએ પોતાની ટીમને કાર્યરત કરતા SOG police staff Panoli police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી આધારે કાપોદ્રા રોડ ખાતે કામધેનુ એસ્ટેટ નજીકમાં એક આઈસર ટેમ્પો GJ 16 AV 4801માં લોખંડના ભંગારની પ્લેટ તથા પતરા તથા એંગલના ટુકડાઓ મિક્સ એમએસ લોખંડ મળી કુલ ભંગારનું વજન 4020 કિલો મળી આવતા સદર ભંગાર મુદ્દામાલનું ખરીદ બિલ કે આધાર પુરાવા બાબતે પૂછતા હાજર ઈસમને પૂછતા તેને સંતોષકારક જવાબ આપ્યો ન હતો. સદર મુદ્દામાલ છળકપટ અથવા ચોરીથી મેળવેલ હોવાનું જણાઈ આવતા સીઆરપીસી કલમ 102 મુજબ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને સદર ઈસમને સીઆરપીસીની કલમ 41 પેટા કલમ 1 ડી મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી થવા સારું પાનોલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ મુદ્દામાલ લોખંડના ભંગારની પ્લેટ તથા પતરા તથા એંગલના ટુકડાનો મિક્સ એમએસ લોખંડ મળી કુલ ભંગારનું વજન 4020 કિલો, જેની કિંમત રૂપિયા 80,400. આઈસર ટેમ્પો GJ 16 AV 4801, જેની કિંમત રૂપિયા 2 લાખ તમામ મુદ્દામાલ મળી આમ કુલ કિંમત રૂપિયા 2,80,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોપી ફૂલબદન બસરાજ યાદવને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં Police Inspector A. A. Chaudhary, Head Constable Gajendrasinh Jensinh તેમજ Police Inspector M V Tadvi, Police Constable Tanveer Mohammad Farooq જોડાયા હતા. Report by Ketan Mehta, Bharuch.